નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ વાર્તામાં. આજની વાર્તાનો ટોપિક છે જ્યાં પ્રેમ હોય ત્યાં ફરિયાદ ન હોય. એક રાજ્યમાં એક રાજા રાજ કરતો હતો. એક દિવસ એક સંત ત્યાં આવ્યા. રાજા સંતને મળ્યો અને સંતે જે કહ્યું તેનાથી ખૂબ પ્રભાવિત થયો. સંતો લોકોને ધર્મ અને જ્ઞાન વિશે જણાવતા હતા. રાજા તે સંતને પોતાના સાથે લઈ ગયો અને સંતને મહેલમાં એક શાહી ઓરડો આપવામાં આવ્યો. રાજા પોતાના મહત્વના કાર્યોમાં સંતની સલાહ લેતા હતા. એક દિવસ રાજા સંત સાથે જંગલમાં ફરવા નીકળ્યો. જંગલ ઘણું ગીચ હતું અને ભટકતી વખતે બંને રસ્તો ખોવાઈ ગયા. મોડી રાત સુધી શોધખોળ કરી તે પછી તેઓ રસ્તો શોધી શક્યા નહીં. બંનેને ભૂખ લાગી. પછી રાજાએ એક ફળ જોયું. રાજાએ એ ફળના છ ટુકડા કરી નાખ્યા. રાજાએ પહેલો ટુકડો સંતને ખાવા આપ્યો. જ્યારે સંતે ફળ ખાધું ત્યારે તેને ખૂબ જ સ્વાદિષ્ટ લાગ્યું હોય એમ એ એણે રાજાને કહ્યું, વધુ આપો. રાજાએ સંતને એક પછી એક પાંચ ટુકડા આપ્યા અને સંતે બધા ટુકડા ખાઈ દીધા. આ પછી રાજાને ગુસ્સો આવ્યો અને કહ્યું કે મને ભૂખ લાગી છે અને તમે એકલા જ જમે રાખો છો. એમ કહીને રાજાએ ફળનો છેલ્લો ટુકડો ખાઈ લીધો. રાજાએ ફળ ખાધું કે તરત જ બહાર થૂકી દીધું, કારણ કે તે ફળ ખૂબ કડવું હતું. રાજાએ સંતને પૂછ્યું કે તમે આટલું કડવું ફળ કેવી રીતે ખાધું? સંતે રાજાને કહ્યું કે તમે મને હંમેશા મીઠા ફળ ખવડાવો છો. જો તમે મને એકવાર કડવું ફળ ખવડાવશો તો હું ફરિયાદ કેવી રીતે કરી શકું? હું આખું ફળ ખાવા માંગતો હતો, જેથી તમને કડવા ફળ ખાવાનો વારો ન આવે. વાર્તાની શીખ. આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે જ્યાં પ્રેમ અને મિત્રતા હોય ત્યાં ક્યારેય ફરિયાદ ન કરવી જોઈએ. સંબંધોમાં મધુરતા જાળવવી હોય તો ક્યારેય ફરિયાદ ન કરવી જોઈએ, તો જ સંબંધ ટકી શકે છે. મિત્રો, વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો, અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. જય દ્વારિકાધીશ.